Chhotaudaipur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ સ્વચ્છ ભારત મિશન વિભાગના કામગીરી કરનાર ગ્રામ પંચાયતોને નાણાં નહીં ચૂકવવાના આક્ષેપ સાથે તાળાબંધી કરવાના કરેલા એલાનથી હડકંપ મચી ગયો છે. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવાએ એસબીએમના 20 ગ્રામ પંચાયતોમાં સામૂહિક સોકપીટ બનાવવાની કામગીરી કરનાર 20 ગ્રામ પંચાયતોને 20 લાખના નાણાં છોટાઉદેપુર જિલ્લા વિકાસ એજન્સી દ્વારા ગ્રાન્ટ ન ચૂકવતા તાલુકા પંચાયત કચેરીના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ વિભાગને તાળાબંધી કરવા માટે સોશિયલ મીડિયા દ્વારા એલાન કરતા સરકાર સામે ભાજપ પાર્ટીમાંથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાયેલા નેતા મેદાને પડતા તંત્રમાં હડકંપ મચી ગયો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ સવારથી જ હરકતમાં આવી ગઈ છે. તાલુકા પંચાયત કચેરી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા મળેલી ખાતરીના આધારે તાળાબંધીનો કાર્યક્રમ મોકૂફ રખાતા પોલીસે હાશકારો અનુભવ્યો હતો.
તમે તાલુકા પંચાયતની અંદર જે એસબીએમ કચેરી છે ત્યાં તાળાબંધી કરવા આવ્યા હતા, શું હતો સમગ્ર મામલો અને શું ચર્ચા થઈ?
તાળાબંધીનું મુખ્ય કારણ એ હતું કે એક વર્ષથી પણ વધારે સમય જે જિલ્લા પંચાયત હસ્તક ડીઆરડી કચેરી, ડીઆરજી કચેરીના માધ્યમથી જે એસબીએમ શાખા જે આવી છે છોટાઉદેપુર તાલુકામાં, એ શાખા દ્વારા આખા છોટાઉદેપુર તાલુકામાં, આમ તો જિલ્લામાં જ છે, દરેક જિલ્લાના જે આપણા તાલુકા છે દરેક તાલુકાના પૈસાનો મજૂરોના ચૂકવણાનો પ્રશ્ન છે જ. તો અમે અમારા છોટાઉદેપુર તાલુકામાં એક વર્ષથી પણ વધારે જે મજૂરોએ કામ કર્યું છે, જે અને આ કામ કર્યું છે અગાઉ એક એજન્સી કર્યું, તરત જ એ પૈસા ઉપાડીને જતા રહે છે.
બોલ બોલ ના કરો.
પણ ત્યાં અમારા સ્થાનિક મજૂરોએ જ્યારે બી કામ કરવાનો વારો આવ્યો છે, કામ કરીને પૂર્ણ કરીને એમને આપ્યું છે ને, એ આ કામને 2થી 3-4 વખત તો કલર કામ કર્યું, આ કલર બતાવવા માટે અધિકારીશ્રીઓને. તો આ પેમેન્ટ લેતે લેતે લોકોમાં રોષ ઊભો થઈ ગયો કે આ પેમેન્ટ અમને ક્યારે મળશે, ક્યારેક અમારા જોડે ઘર્ષણ થતું હોય છે પબ્લિક જોડે, મજૂર જોડે. તો તમે નવા એની વાત તમને કહું, થોડા સમય પહેલાં છોટાઉદેપુર ને દાહોદ, દાહોદનું વહીવટી તંત્ર અને છોટાઉદેપુરનું વહીવટી તંત્ર, એમાં શું ફરક છે ભાઈ? જમીન આસમાનનો ફરક છે. દાહોદમાં માત્ર બિલ બનાવો કામ કર્યા વગર તો પૈસા મળી જાય છે, પણ અમારા છોટાઉદેપુરમાં કામ કર્યું હોવા છતાં તમે પૈસા ના ચૂકવો અને એ પૈસાના આ લોકોને બિલો બનાવવા પડે, ઝીરો ટેકિંગ કરવા પડે, કલર કામ કરવા પડે. તો ગુજરાત રાજ્યમાં જ અમે પણ રહીએ છીએ સાહેબ, ચાલુ સત્તાના માણસો છે. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવું છું.
અલા ઉભા રહેલા, કેટલું કર કર કર.
તો મારે એ સવાલ કરવો છે વહીવટી તંત્રને, આવો ભેદભાવ કેમ દાહોદ અને છોટાઉદેપુરમાં? જ્યારે વિકાસની દ્રષ્ટિએ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બેઠા છે ત્યારે અમે ઘણી બધી વાતો કરતા હોય છે કે અમારી વિકાસશીલ સરકાર છે, વિકસિત સરકાર છે, ત્યારે અમારા મજૂરોએ કામ કરેલું જે મજૂરી લેવા માટે પણ અમારે સંઘર્ષ કરવો પડતો હોય છે. ત્યારે મેં આજે એસબીએમ શાખામાં અમને બાહેધરી આપી છે કે થોડા 5થી 6 દિવસમાં અમે એ ચૂકવણું કરી દઈશું. જો ચૂકવણું ના કરવામાં આવે તો ફરી પાછો મેં એક અઠવાડિયામાં સમગ્ર તાલુકા પંચાયતને કચેરીને તાળાબંધી કરીશ. અને આ વખતે તો મેં થોડા લોકો આવ્યા છે અને આવતા દિવસોમાં સમગ્ર તાલુકા પંચાયતને તાળાબંધી કરીશ. જો આ અમારા વિસ્તારના મજૂરોને પૈસા ચૂકવણી ન થાય તો દાહોદના મજૂર આવે એને તરત પૈસા મળી જાય, દાહોદની એજન્સી આવે ત્યારે તરત મળી જતી હોય છે. મેં ઘણી વખત થોડા દિવસો પહેલાં પણ એક સવાલ કર્યો હતો કે જેટલી પણ દાહોદની એજન્સી છે દરેક એજન્સીની તપાસ થવી જોઈએ. અહીંયા અમારા સરપંચોને માત્ર હેડપંપ આપી દે એટલે તો ખુશ થઈ જાય સરપંચો, પણ એક જ લીટીમાં જે ગ્રાન્ટ મહિલા ઉત્થાન માટે 5થી 6 કરોડ રૂપિયા ફળવાતી હોય છે, એવી ઘણી અસંખ્ય રમતગમત માટે છે, છોકરાઓ માટે છે, ક્લાસીસ માટે છે, એવી બધી ઘણી ગ્રાન્ટો હોય છે. માત્ર ફોટો પડાવો અને પૈસા લઈ જાઓ, તો આ વળી કેવું? તો મેં વહીવટી તંત્રને અને વહીવટી તંત્રને જે છોટાઉદેપુરમાં જે છે એ બધા વહીવટી તંત્રીઓને મેં કહીશ કે હવે સમય બીજો નથી મિત્રો, બરાબર? એટલે તમે દાહોદની જેમ અમારા છોટાઉદેપુરને સમજવાની કોશિશ ના કરે અને છોટાઉદેપુરના જે કંઈ છે, જે વિકાસની દ્રષ્ટિએ જે સરકારશ્રીના કરોડો રૂપિયા ફળવાય છે તે કરોડો રૂપિયા જાય છે ક્યાં, અને એનું કામ થવું જોઈએ આપણા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં. અને તમે બધા અહીંયા જ રહો છો અને જોવો છો.
કેટલી ગ્રામ પંચાયતો એવી છે જેને બિલો ચૂકવણી નથી કરી?
ઘણી બધી ગ્રામ પંચાયતો ટોટલ જ કહીએ ને તો એ ખોટું નથી. અને આ તો વિભાજિત થઈ છે કે પણ જે તે વખતે જૂથ ગ્રામ પંચાયત, અમુક પંચાયતો વિભાજિત થયેલી છે તો એ બી જૂથમાં તો આવે જ છે ને, તો એના બી બધાના બિલો બાકી.
કેટલા કેટલા લાખનું લગભગ ચૂકવણું બાકી હશે?
કોઈ જગ્યાએ 5 લાખ, કોઈ જગ્યાએ 6 લાખ, કોઈ જગ્યાએ 2 લાખ, કોઈ જગ્યાએ 1 લાખ,
એવરેજ 20-25 લાખ રૂપિયા ચૂકવણું.
વધારે વધારે.
બીજી વાત છે,
અને આ જ કામ જો એજન્સી કરે ને, દાહોદની કોઈ એજન્સી, તો તરત એને બિલ મળી જાય.
એટલે
પણ ઉદયપુરના લોકલ મજૂર, લોકલ કારીગર કરે ને ત્યારે બિલ લેવા માટે અમારે ધક્કા ખાવા પડે.
કોના પર આક્ષેપ કરી રહ્યા છો કે આ આવું?
વહીવટી તંત્રને.
સહિત સોમરા, Divyang News, Chhotaudaipur.